નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ઓડિશામાં ભયંકર જળ પ્રલય ઉપડવાનું છે આવા સમયમાં મિત્રો ભારતના અલગ અલગ જાતિ અને અલગ અલગ ધર્મોના લોકો પીડિત લોકોની સહાયતા કરશે અને મિત્રો આની શરૂઆત કેરળ નાગાલેન્ડ અસમ ત્રિપુરા અને મેઘાલય જેવા રાજ્યોથી થઈ ચૂકી છે વર્તમાન સમયમાં ભારતમાં મિત્રો કંઈક અલગ જ ચાલી રહ્યું છે ક્યાં ક્યાંક તો પૂર જેવી સ્થિતિ છે તો ક્યાંક ભયંકર તુફાન ચાલી રહ્યા છે ક્યાંક પારો પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે તો ક્યાંક આંધી તુફાન ભારે વરસાદ અને પ્રાકૃતિક આપદાઓ લોકોને હેરાન કરી રહી છે અને મિત્રો આ બધા સંકેત છે કળિયુગના અંતના પણ કેવી રીતે અને શું કહે છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીની ભવિષ્યવાણી શું ભારતમાં આવવાનું છે ખૂબ જ મોટી તબાહીનો સેલાબ શું મહાપ્રલયની શરૂઆત થઈ ચૂકી છે ચાલો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક જાણવાની કોશિશ કરીએ મિત્રો વિડીયો ખૂબ જ ખાસ છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો ભારતના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશ રાજસ્થાન ગુજરાત મહારાષ્ટ્ર બિહાર અને મિત્રો ઉત્તરાખંડ જેવા રાજ્યોમાં પણ પારો પચાસ ડિગ્રી સેલ્સિયસના નજીક પહોંચી ગયો છે રાજસ્થાનનો ચુરુ તો મિત્રો પચાસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાનનો સામનો કરી રહ્યો છે ત્યાં જ મિત્રો કેરળમાં વાદળ ફાટવાના ચાલતા ચારે બાજુ પાણી પાણી જોવા મળ્યું હાલત એકદમ પૂર જેવી થઈ ગઈ જ્યારે મિત્રો સાયક્લોન રેમનના કારણે આસામ નાગાલેન્ડ મણિપુર પશ્ચિમ બંગાળ આ રાજ્યોમાં ભારે વરસાદ અને તેજ ભયંકર તબાઈ મચાવી કાચા મકાન રમકડાની જેમ પાણીમાં વહેતા નજર આવ્યા ત્યાં જ મિત્રો ગાડીઓ પણ પાણીના વહાવની સાથે એક મામૂલી રમકડાની જેમ વહેતી નજર આવી ક્યાંક પહાડ નીચે પડી રહ્યા છે તો ક્યાંક ચટ્ટાનો તૂટી પડી રહી છે ક્યાંક ક્યાંક બ્રિજ વચ્ચેથી તૂટી નીચે પડી રહ્યા છે તો ક્યાંક પાણીએ લોકોનો જીવન ખૂબ જ મુશ્કેલીમાં નાખી દીધો છે ક્લાઇમેટના અલગ અલગ નજારાઓ મિત્રો આજે લોકોને ડરાવી રહ્યા છે કારણ કે મિત્રો વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે આ તો માત્ર શરૂઆત છે હજી તો આનાથી પણ વધારે તબાહી મચવાની બાકી છે દુનિયાના અલગ અલગ હિસ્સાઓમાં ઘટી રહેલી આ પ્રાકૃતિક ઘટનાઓ એ વાતનો સબૂત છે કે દુનિયાનો અંતિમ સમય હવે આવી ચૂક્યો છે અને મિત્રો આવું અમે નહીં પણ આજથી ઘણા વર્ષો પહેલાં થઈ ગયેલા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીનું કહેવું છે તો એવું તે શું કહ્યું હતું સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ શું છે તેર દિવસનો પક્ષ જાણવાથી પહેલાં વિડીયોને લાઈક કરી નાખજો અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા સંત અચ્યુતનંદ દાસ મહારાજજીએ કહ્યું છે મિત્રો કે જ્યારે તેર અંક થશે ત્યારે ધરતી જે છે એ કાપી ઉઠશે તર્કી અને અવિશ્વાસી લોકોનો સમય ત્યારે ખતમ થઈ જશે સંત અચ્યુતનંદ દાસ મહારાજજીએ કહ્યું છે કે આ સમયને ધ્યાનમાં રાખજો કારણ કે મિત્રો ઇતિહાસ ગવા છે કે જ્યારે જ્યારે તેર અંકનો પક્ષ પડ્યો છે ત્યારે ત્યારે મિત્રો દુનિયાએ મહાપ્રલયની સુરતમાં તબાઈ જોઈ છે આનાથી પહેલા વર્ષ બે હજાર તેરમાં જ્યારે તેર દિવસનો પક્ષ પડ્યો હતો ત્યારે પણ ભારત દેશે ખૂબ જ મોટી તવાઈ સહન કરી હતી અને વર્ષ બે હજાર એકવીસમાં પણ તેર દિવસના પક્ષનો પ્રકોપ આપણે બધા જોઈ ચૂક્યા છીએ અને આખી દુનિયાના લોકોએ પણ કોરોનાના રૂપમાં પોતાનો અંત અને આખી દુનિયાને ખતમ થતા જોઈ ચૂક્યા છે હવે મિત્રો વર્ષ બે હજાર ચોવીસમાં આ તેર દિવસનો પક્ષ જૂનના મહિનામાં પડવાનું છે અને આની શરૂઆત મિત્રો હમણાંથી જ થઈ ચૂકી છે અને આ શરૂઆત આજે કે કાલથી નહીં પણ આ એક લાંબા સમયથી છે અને આના સંકેત પણ મિત્રો આપણને ઓડિશા મતલબ કે ભગવાન જગન્નાથની નગરીમાં મળવાના ચાલુ થઈ ગયા છે સંત ગુરુ અચ્યુતાનંદ દાસ મહારાજજીએ કહ્યું હતું કે ભારત દેશમાં જેટલી પણ તબાહી મચશે એની ઉત્પત્તિ મિત્રો ઓડિશાથી જ થશે આવું એટલા માટે મિત્રો કારણ કે ઓડિશા નાથોના નાથ સૃષ્ટિના પાલનહાર ભગવાન જગન્નાથની ધરતી છે અહીંયાનો મિત્રો સૌથી વિશાળ મંદિર મતલબ કે હેડક્વાર્ટર છે આ ઓડિશાના કણકણમાં જગન્નાથ સ્વામી વસેલા છે જેમના આદેશથી આખી દુનિયાભરમાં ઉથલપુથલ થાય છે અને બધું બરોબર પણ થાય છે પછી સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના કહ્યા અનુસાર ઓડિશાના જગન્નાથપુરી મંદિરમાંથી ઘણીવાર આવા ઘણી વાર એવા સબૂતો મળ્યા છે જે કળિયુગના અંત બાજુ ઈશારો કરે છે જે એ વાતનો સંકેત છે કે મહાપ્રલય હવે આવવાનો છે જેમ કે મિત્રો જગન્નાથ મંદિરના ધ્વજનો સમુદ્રમાં વહી જવું મરઘટના પક્ષીનો મંદિરની ધજા ઉપર બેસવું જ્યારે મિત્રો જગન્નાથ ધામ એક માત્ર એવો મંદિર છે જ્યાં જેના ઉપરથી કોઈ પણ પક્ષી કે કોઈ પ્લેન પણ નથી નીકળતો વારંવાર મંદિરમાં લોહીના ધાગા મળવા અને ભગવાનના કામમાં વિઘન પડવું મોડું થવું આ બધી વાતોનું વર્ણન સંત દાસ મહારાજજીએ કર્યું હતું સાથે સાથે એમ પણ કહ્યું હતું કે જ્યારે આવી બધી ઘટનાઓ ઘટશે તો સમજી જજો કે કળિયુગનો અંત હવે નજીક છે અને મિત્રો તમને જણાવી દઈએ કે આ બધી ઘટનાઓ હમણાં જ થોડાક વર્ષો દરમિયાન ઓડિશાના જગન્નાથ મંદિરમાં જોવા મળી છે અને હવે વાળી છે ઓડિશામાં ઉપડવા વાળી સૌથી મોટી મહાપ્રલયની જે ના તો ખાલી ઓડિશા માટે પણ આખા ભારત દેશ માટે ખૂબ જ મોટી તબાહી લઈને આવશે આપણે ઓડિશાની હિસ્ટ્રીને જોઈએ તો હમણાં સુધી મિત્રો બે ભયંકર જળ પ્રલયો ઓડિશા જોઈ ચૂક્યું છે જેમાં ના તો ખાલી મનુષ્ય જીવન અસ્તવ્યસ્ત થયો પણ કળિયુગના માણસોને આ પ્રલયે ખોપથી ભરી નાખ્યો અને સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર હવે ખાલી એક છેલ્લો મહાપ્રલય થવાનો છે અને આ આવશે ત્યારે ભારતમાં એકદમ મચી જશે કારણ કે મિત્રો જેવી રીતે બદ્રીનાથ ત્રેતાયુગમાં રામેશ્વરમ અને દ્વાપર યુગમાં દ્વારકા સમસ્ત સંસાર નું કેન્દ્ર બિંદુ હતા સમસ્ત સંસારમાં ઘટવા વાળી ઘટનાઓનું અવલોકન આ જ જગ્યાઓથી થતું હતું એવી જ રીતે મિત્રો વર્તમાનમાં કળિયુગમાં પુરીધામ જે ઓડિશામાં છે જે જગન્નાથપુરી મંદિર છે સમસ્ત સંસારનો નો કેન્દ્ર બિંદુ છે અને અહીંયા જે ઉપરવા પ્રલય છે જે બધી ઘટનાઓ છે એ સમસ્ત સંસારનો નિર્ધારણ કરે છે જણાવે છે કે આવનારા સમયમાં આખા સંસારમાં શું પ્રલયકારી ઘટનાઓ ઘટવાની છે વર્તમાન સમયમાં ખૂબ જ ઝડપથી બદલી રહેલો ક્લાઇમેટ બધા જ લોકોને ડરાવી રહ્યો છે ઘણા બધા રાજ્યોમાં પારો ચાલીસ ડિગ્રી સેલ્સિયસની પાર જઈ રહ્યો છે અને ક્યાંક ક્યાંક પચાસ ડિગ્રી સેલ્સિયસને પણ ટચ કરી રહ્યો છે ઘણી બધી જગ્યાઓ ઉપર ભયંકર પૂર લેન્ડસ્લાઇડ અને પહાડો ધસી રહ્યા છે જેવી રીતે ભારતના નોર્થ ઇસ્ટમાં ભયંકર ક્લાઇમેટ ડિઝાસ્ટર જોવા મળ્યું બંગાળની ખાડીમાં હાલમાં જ ભયંકર વાવાઝોડું બનવું અને હવે આજની તારીખમાં તાપમાન જેણે લોકોનો જીવન ખૂબ જ મુશ્કેલ કરી નાખ્યું છે સવારથી જ તાપમાન સુડતાલીસ ડિગ્રી સેલ્સિયસની નજીક પહોંચી રહ્યું છે અને બપોર થતાં થતાં ઘણી જગ્યાઓ ઉપર અડતાલીસ અને અહીંયા સુધી કે મિત્રો કેટલીક જગ્યાઓ પર તો પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ પહોંચી જાય છે અને આ બધી જે વસ્તુઓ છે એ મિત્રો ક્યાંક ને ક્યાંક પાપી મનુષ્યોના કારણે થઈ રહી છે કલિયુગી માણસ વસ્તુઓને સુધારવાની જગ્યા હાલતને બદલવાની જગ્યાએ ખરાબ કરવાની કોશિશો વધારે કરી રહ્યો છે ખૂબ જ જોર જોરથી રાળો પાડી પાડીને જણાવવામાં આવી રહ્યું છે કે જો વધારેમાં વધારે ઝાડ લગાવવામાં ન આવ્યા તો આવા વાળા સમયમાં મિત્રો તાપમાન જે છે એ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ પહોંચી શકે છે આમ છતાં પણ જે પાપી મનુષ્ય છે એ લગાતાર ઝાડોની કપાઈ કરતો જઈ રહ્યો છે માણસ જેમ કે નવા ઝાડ લગાવવાનું તો એકદમ ભૂલી જ ચૂક્યો છે ઝાડોને કાપીને હવેલીઓ બનાવવામાં આવી રહી છે હોટલ્સ અને મોટી મોટી બિલ્ડિંગો બનાવવામાં આવી રહી છે પણ ચિંતા ન કરતા મિત્રો ગુરુદેવ કહે છે કે મનુષ્યને પોતાના પાપોનો ફળ જલ્દી જ સહન કરવું જ પડશે ઈ સમય જલ્દી જવાનું છે જ્યારે કલયુગી મનુષ્ય પોતાના પાપો માટે જલ્દી જ રહેમની ભીખ માંગશે પણ એમને મિત્રો મળશે નહીં પણ હા સાચા અને સારા માણસો માટે પ્રલયથી બચવાનો માર્ગ પણ સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ જણાવ્યું છે અચુતાનંદ દાસ મહારાજજી કહે છે કે જયારે તેર પક્ષ પડશે તો ભયંકર બરબાદી પોતાની સાથે લઈને આવશે અને આ બરબાદીથી બચવા માટે તમને પ્રભુની ભક્તિમાં એકદમ લીન થઈ જવાનું છે કારણ કે જે મનુષ્ય હરિની ભક્તિમાં હશે જે ખોટા કામોથી દૂર રહેશે જે ધર્મના રસ્તા ઉપર ચાલશે એને જ શ્રી હરિ પોતાના શરણમાં લેશે એવું નથી કે ભગવાન કોઈના દુશ્મન છે એમના માટે તો સંપૂર્ણ દુનિયા એમની જ છે અને આપણે બધા દુનિયા દુનિયામાં એમના બાળકો અને એટલા માટે ભગવાન સમય સમય ઉપર લોકોને સુધરવાનો મોકો પણ આપે છે પણ આજના સમયમાં કળિયુગી માણસ માનો કે અધર્મના રસ્તા ઉપર ચાલતા ચાલતા એકદમ આંધળો થઈ ચુક્યો છે અને જો હજી પણ આ બધું બદલ્યું નહીં તો દુનિયાનો અંત થવાથી કોઈ પણ પછી રોકી નહીં શકે મિત્રો આ ભવિષ્યવાણીઓથી અમે તમને ડરાવવા નથી માંગતા પણ આ તો ખાલી ચેતવણી છે ગુરુદેવ દ્વારા આપવામાં આવી છે જેનાથી જો કોઈ ભટકેલો છે તો એને બરોબર રસ્તો મળી શકે મિત્રો ઉમ્મીદ છે કે આ વિડીયો અને આ વિડીયોની પાછળ અમારો સંદેશ તમને સમજમાં આવ્યો હશે તો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડિયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડિયોમાં ધન્યવાદ